હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર તથા પ્રગટ બ્રહ્મસ્વરૂપ પૂજ્ય મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ આગામી 2 ફેબ્રુઆરી 2026ના રોજ વડોદરા ખાતે ધામધૂમપૂર્વક ઉજવવાની છે. આ મહોત્સવના પડઘમ સ્વરૂપે તારીખ 27 ડિસેમ્બરના સાંજે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં એકસાથે 25 ભવ્ય નગરયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આવું સમગ્ર Swaminarayan Sampraday જ નહીં પણ વિશ્વમાં આવું પ્રથમવાર બન્યું હશે કે એક જ સંસ્થા દ્વારા એ પણ એક જ શહેરમાં એક સાથે 25 સ્થળોએ ભવ્ય અને સુશોભિત નગર યાત્રાનું આયોજન થયું. આ નગરયાત્રાઓ શહેરના પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ચારેય દિશાઓમાંથી પ્રસ્થાન કર્યું હતું. પૂર્વમાં વૃંદાવન ચાર રસ્તા સ્થિત BAPS મંદિરથી, પશ્ચિમમાં સેવાસી ગામ પાસે પ્રિયા ટોકીઝ નજીકથી, ઉત્તરમાં છાણી ગામથી અને દક્ષિણમાં માણેજા તેમજ ગાયત્રીનગર સોસાયટી સુધીના કુલ 25 સ્થળોએ બપોરે 4 વાગ્યે એકસાથે યાત્રાઓનો પ્રારંભ થયો હતો. પૂજ્ય સંતો તથા મહાનુભાવોના વરદ હસ્તે મંત્રોચ્ચાર સાથે ધ્વજારોહણ કરી યાત્રાઓને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. દરેક યાત્રા સરેરાશ 5 અતિવાસ્તવવાદીઓ માર્ગે આગળ વધી હતી અને તેમાં નગરજનોનું ખૂબ જ આકર્ષણ ખેંચ્યું હતું. યાત્રાના આકર્ષણના કેન્દ્રબિંદુ રહ્યા ત્રણ નયનરમ્ય તથા કલાત્મક રીતે સુશોભિત રથો, જેમાં એક રથમાં પ્રભુની પ્રતિમાઓ અને બીજા રથમાં પૂજ્ય મહંત સ્વામી મહારાજની ચિત્ર પ્રતિમા વિરાજમાન હતી. એકસમાન ગણવેશમાં સાડી પરિધાન કરેલી મહિલાઓ, બાંધણી ધારણ કરેલી કળશધારી યુવતીઓ, ચણિયા ચોળીમાં શોભતી બાલિકાઓ, દ્વિચક્રી વાહનો પર સવાર કિશોરીઓ, ભજન મંડળીઓની સંગીત સુરાવલીઓ, શ્વેતાંબર વસ્ત્રોમાં શોભતા પુરુષ વર્ગ, એકસમાન ટી શર્ટ પહેરેલા યુવાનો તથા બાઇક પર સવાર 50 જેટલા યુવાનોની સાથે પ્રત્યેક નગરયાત્રામાં 500થી વધુ ભાવિક ભક્તો જોડાયા હતા. આ તમામ યાત્રાઓ દરમિયાન ભક્તોએ પૂજ્ય મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ મહોત્સવના ભવ્ય ઉદ્ઘોષ કરીને ગુરુભક્તિ અર્પણ કરી હતી. શહેરના તમામ વિસ્તારોમાં આ નગરયાત્રાઓએ ભક્તિમય વાતાવરણ સર્જી દીધું હતું.
પ્રગટ બ્રહ્મ સ્વરૂપ Mahant Swami Maharaj એમની 92મી જન્મ જયંતિ વડોદરાના આંગણે 2 ફેબ્રુઆરી 2026ના દિવસે ઉજવવાની છે. તે નિમિત્તે આજે સમગ્ર વડોદરા શહેરમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ 25 જેટલી નગર યાત્રાઓ એનો પ્રારંભ થયો છે. આ તમામ નગર યાત્રાઓનો પ્રારંભ સાંજે 4 વાગે સંતો અને મહાનુભાવોના હસ્તે વૈદિક મંત્રોચ્ચાર વિધિ અને ઝંડા ફરકાવીને થઈ. પ્રત્યેક નગરયાત્રાની અંદર 500 જેટલા હરિભક્તો જોડાયા છે, જેમાં એક સરખા ગણવેશધારી ભાઈઓ અને બહેનો અને પ્રત્યેક નગરયાત્રામાં 100 જેટલા બાઇક્સ ઉપર યુવકો અને યુવતીઓ પણ સાથે સાથે બધા જોડાયા છે. સમગ્ર વડોદરા શહેરની અંદર ભગવાન સ્વામિનારાયણ અને મહંત સ્વામી મહારાજની કૃપા દ્રષ્ટિ પડે અને સમગ્ર શહેરને આશીર્વાદ પ્રાપ્ત થાય, Mahant Swami Maharaj ના નામનો ઉદ્ઘોષ થાય, એમના વિશ્વ શાંતિનો સંદેશ સર્વત્ર પ્રસરે, તે નિમિત્તે આ નગરયાત્રા 5 કિલોમીટર સુધી એનું પ્રત્યેક જગ્યાએ પ્રસ્થાન થશે અને સાથે સાથે પ્રત્યેક નગરયાત્રાની અંદર 3 જેટલા રથ પણ, સુશોભિત રથ પણ છે. સંગીતની સુરાવલીઓ સાથે આ બધી નગરયાત્રાનો પ્રારંભ થયો છે. આપણે પણ અવશ્ય મહંત સ્વામી મહારાજના 92મા જન્મજયંતિ મહોત્સવમાં અવશ્ય ઉપસ્થિત થઈએ એવી આપ સૌને પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.
પુરુષોત્તમ મહારાજ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજને ચાંદલો કરી યજમાનોના કપાળમાં કુમકુમ અને ચોખાનો ચાંદલો કરીશું. Mahant Swami Maharaj 92મા જન્મ જયંતિ મહોત્સવની મહંત.
હે મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા. મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા. હે અક્ષર ગુરુના રોમ રોમમાં, અક્ષર ગુરુના રોમ રોમમાં પુરુષોત્તમ પરખાતા. મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા. હે મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા. હે હાથ જોડતા નયનો દોડતા, શોધી શોધી સૌને નિરખતા. હે હાથ જોડતા નયન દોડતા, શોધી શોધી સૌને નિરખતા. દિવ્ય દ્રષ્ટિથી સૌને મળતા, દયાનિધિ સુખદાતા. હે મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા. હે મહંત સ્વામીના દર્શન કરતા હૈયા સૌ હરખાતા. હે.
અત્રે.
એ ચકલી સર્કલ ખાતેથી ભગવાનની પૂજા કરીને આગળની આ યાત્રા પ્રસ્થાન કરવામાં
આવનારી 2 ફેબ્રુઆરીએ વડોદરા શહેરમાં ભવ્યાતિ ભવ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ Mahant Swami Maharaj નો જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે. એના ઉપક્રમે આજે આ રેસકોર્સ વિસ્તારમાં આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અટલાદરા સ્વામિનારાયણ મંદિર દ્વારા આ ભવ્ય ઉત્સવ 2 ફેબ્રુઆરીએ વડોદરામાં થવા જઈ રહ્યો છે. વડોદરા શહેરના નગરજનોને આમાં જોડાવા માટે હું અપીલ કરું છું અને સૌ નગરજનો આ શોભાયાત્રામાં આવી અને પોતાને ધન્યતા અનુભવે, પવિત્ર કરે એવી હું અપીલ કરું છું.
યાત્રા કાઢવામાં આવી છે, સ્વામીજી, શું કહેશો?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ સમગ્ર વડોદરા શહેરની અંદર અટલાદરા મંદિર દ્વારા લગભગ 27 વિસ્તારોની અંદર શોભાયાત્રા એ નીકળી રહી છે. ખાસ તો Mahant Swami Maharaj નો 92મો જન્મ જયંતિ મહોત્સવ 2 ફેબ્રુઆરી 2026 અને સોમવારના રોજ સાંજે 5 કલાકે એરફોર્સ અને એપીએમસી માર્કેટ એની વચ્ચેની જે જગ્યા છે ત્યાં ભવ્યતાથી, દિવ્યતાથી આ મહોત્સવ યોજાનાર છે. એ નિમિત્તે સમગ્ર વડોદરા શહેરની અંદર આનો ઉદ્ઘોષ થાય એ નિમિત્તે આજે શોભાયાત્રા નીકાળવાનું આયોજન છે. એ શોભાયાત્રાની અંદર સાથે પુરુષો, બાળકો, યુવકો, આ ઉપરાંત બહેનો એ પણ મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહી અને સમગ્ર વડોદરા શહેરની અંદર શોભાયાત્રામાં જોડાનાર છે. અને satsang diksha આયોજન અંતર્ગત બાળકો પણ બધા સત્સંગ દીક્ષાનો મુખપાઠનું ગાન કરતા કરતા આ શોભાયાત્રાની અંદર બધા સામેલ છે.
આજે કઈ રીતે રૂટ રહેશે અને કઈ રીતે આજે ફરશે આ શોભાયાત્રા?
રૂટમાં આજે આ બાજુથી અહીંથી સ્ટાર્ટ થઈ અને સમગ્ર રેસકોર્સ વિસ્તારની અંદર બધા નીકળશે. આ ઉપરાંત શહેરની અંદર જુદા જુદા તમામ વિસ્તારોની અંદર લગભગ 27 જેટલા વિસ્તારોમાં આ શોભાયાત્રા નીકળનાર છે.
જન્મ જયંતિ મહોત્સવની.
ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર અને BAPS સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ Mahant Swami Maharaj એમની 92મી જન્મજયંતિ મહોત્સવ વડોદરાના આંગણે 2 ફેબ્રુઆરી 2026ના દિવસે ઉજવવાની છે. તેનો ઉદ્ઘોષ સમગ્ર શહેરની અંદર થાય, સમગ્ર શહેરના જનોને Mahant Swami Maharaj ના શાંતિનો સંદેશ પ્રસરે અને સાથે સાથે અક્ષર પુરુષોત્તમ મહારાજ અને Mahant Swami Maharaj ની દ્રષ્ટિ સમગ્ર શહેર ઉપર પડે તે નિમિત્તે આજે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ સમગ્ર વડોદરા શહેરમાં 25થી વધારે આવી નગર યાત્રાઓ કાઢવામાં આવી છે. પ્રત્યેક નગર યાત્રાનો પ્રારંભ 4 વાગે સંતો અને મહાનુભાવોના હસ્તે વૈદિક મંત્રોચ્ચાર વિધિથી અને ધ્વજા ફરકાવીને થયો છે. પ્રત્યેક નગર યાત્રામાં 500થી વધારે હરિભક્તો જોડાયા છે, જેમાં એક સરખા ગણવેશધારી ભાઈઓ અને બહેનો અને સાથે સાથે ટુ વ્હીલર્સ પર યુવકો અને યુવતીઓ પણ આની અંદર જોડાયા છે અને પ્રત્યેક નગર યાત્રામાં ત્રણ જેટલા ભવ્ય સુશોભિત રથ એ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સંગીતની સુરાવલીઓ સાથે આ ભવ્ય નગર યાત્રા દરેક જગ્યાએ 5 કિલોમીટર સુધી એ પ્રસ્થાન કરશે. આપણે પણ અવશ્ય Mahant Swami Maharaj ના જન્મ જયંતિના દિવસે અવશ્ય લાભ પ્રાપ્ત કરવા માટે પધારીએ એવી આપ સૌને પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.